હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વટાણા બટાકાનું રેગ્યુલર શાક કરતાં થોડીક અલગ રીતથી શાક બનાવીશું. આ શાક જો તમે એકવાર બનાવી લીધું ને તો વારંવાર આ જ રીતે તમે શાક બનાવશો. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. વટાણા બટાકાનું શાક બનાવવા માટે મેં વટાણાની છાલ ઉતારી લીધી છે. એકદમ સરસ ફ્રેશ વટાણા હોય તેનો જ ઉપયોગ કરવાનો. છાલ ઉતાર્યા પછી વટાણા વજનમાં જોઈએ તો 200 ગ્રામ દાણા થાય છે અને 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. તો બટાકાને મેં છોલીને પાણીમાં રાખ્યા છે, જેથી કાળા ના પડી જાય. અને હવે આપણે બટાકાને થોડીક મોટા સ્લાઇસમાં સમારી લેવાનું. તો જો આ રીતે વચ્ચેથી સમારી લેવાનો બટાકાને અને પછી એના આ રીતે થોડીક મોટી સ્લાઇસમાં પીસ કરી લેવાના. આ રીતે થોડાક મોટા સમારીશું ને તો શાકનો ટેસ્ટ સરસ આવશે. જો બટાકો નાનો હોય તો 2 સ્લાઇસ કરવાની. તો બટાકાને પણ પાણીમાં રાખી મૂકીશું, જેથી કાળા ના પડે. અને હવે મેં અહીંયા 6-7 કળી લસણ અને એક આદુનો ટુકડો લીધો છે, તેને દરદરું ખલદસ્તામાં જ વાટી લીધું છે. આનો ટેસ્ટ જો આ રીતે દરદરો હશે ને તો શાકમાં ટેસ્ટ સરસ આવશે. શાક વઘારવા માટે હવે મેં અહીંયા 6-7 ચમચી જેટલું તેલ અને 1 ચમચી ઘી એડ કર્યું છે, પણ ઘી એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. ઘીના લીધે ટેસ્ટ સરસ આવશે. અને ખડા મસાલામાં એક તેજપત્તાનું પાન એડ કરવાનું, એક તજનો ટુકડો નાનો, 2 લવિંગ અને 2 ઇલાયચી એડ કરીશું, જેથી આપણા શાકનો ટેસ્ટ સરસ આવશે. સાથે 1 ચમચી જીરું પણ એડ કરી દેવાનું અને જીરું તતડે ત્યારબાદ તેમાં હિંગ એડ કરવાની. તો 2 ચપટી જેટલી હિંગ એડ કરી છે. અને હવે આપણા આદુ લસણની પેસ્ટ અંદર એડ કરી લઈશું. પેસ્ટને અડધી મિનિટ જેવું સાંતળવાનું, જેથી આપણે પેસ્ટનો ટેસ્ટ અંદર સરસ તેલમાં ભળી જાય અને આપણું શાક સરસ ટેસ્ટી બને. ધીમી આંચે જ પેસ્ટને સાંતળવાની. અને હવે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચોપરમાં ક્રશ કરી લીધી છે, તે એડ કરીને ડુંગળીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ડુંગળીને સાંતળવાની. અને હવે મસાલામાં મેં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેથી કલર સારો આવે. 1 ચમચી ધાણા જીરું પાવડર લેવાનું, રેગ્યુલર મરચાંનો પણ ઉપયોગ કરી શકાય. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને 1 ચમચી ભરીને ચણાનો લોટ એડ કરવાનો. તો ચણાનો લોટ એડ કરવાથી એકદમ આપણા શાકમાં બાઇન્ડિંગ સરસ આવશે અને રસો પણ સરસ થશે. અને હવે તમે જોઈ શકો છો કે ડુંગળીમાં આ રીતે સરસ તેલ છૂટું પડી ગયું છે, ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળવાની છે. તેલ છૂટું પડી ગયા પછી અંદર મસાલા એડ કરવાના અને એકદમ ધીમી આંચે આપણે મસાલાને થવા દઈશું, જેથી મસાલાની ફ્લેવર સરસ આવી જાય. ધીમી આંચ રાખવાની, જેથી મસાલા નીચે ચોંટે નહીં.
અડધી મિનિટ જેવું થાય એટલે એમાં થોડુંક પાણી એડ કરવાનું. પાણી એડ કરવાથી મસાલા નીચે ચોંટશે નહીં અને એકદમ ધીમી આંચે જ રાખવાની. જ્યાં સુધી મસાલામાંથી આ રીતે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને થવા દઈશું, જેથી આપણો ચણાનો લોટ પણ અંદર સારી રીતે શેકાઈ જશે. અને હવે 2 મીડિયમ સાઇઝના ટામેટાને પણ ચોપરમાં ક્રશ કરી લીધા છે. ટામેટાના ભાગનું મીઠું એડ કરવાનું, મિક્સ કરી લઈશું અને મીડિયમ આંચે ટામેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ટામેટાને થવા દેવાના. તો ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ટામેટાના છીટા ઉડે નહીં અને ટામેટા પણ જલ્દી સોફ્ટ થઈ જાય. તો જો આ રીતે સરસ ટામેટામાંથી તેલ છૂટું પડી ગયું છે ત્યાં સુધી આપણે ટામેટાને થવા દેવાનું. તો આ રીતે સરસ શાકને સાંતળશો ને તો શાકનો ટેસ્ટ સરસ આવશે. હવે તેમાં વટાણા એડ કરી દેવાના અને સાથે બટાકા પણ એડ કરી દઈશું. તો જો આ રીતે તમે એકવાર વટાણા બટાકાનું શાક બનાવી લીધું ને તો ટિફિનમાં પણ બહુ મજા આવશે ખાવાની અને ઘરે છોકરાઓને પણ મજા આવશે. સારી રીતે મિક્સ કરી લેવાનું અને 1 મિનિટ જેવું આ શાકને થવા દઈશું, જેથી મસાલાની ફ્લેવર વટાણા અને બટાકામાં આવી જાય. અડધી ચમચી મેં અહીંયા કિચન કિંગ મસાલો લીધો છે, અથવા તો શાકનો મસાલો હોય તો એનો પણ ઉપયોગ કરી શકાય અથવા તો ગરમ મસાલો પણ ઉપયોગ કરી શકાય. અને સ્વાદ પ્રમાણે મેં અહીંયા સંચળ પાવડરનો ઉપયોગ કર્યો છે, મીઠાનો પણ ઉપયોગ કરી શકાય. સંચળ પાવડરનો ટેસ્ટ સરસ આવે છે, એકવાર એડ કરી જોજો. અને અડધી ચમચી કસૂરી મેથીને આ રીતે હાથેથી મસળીને એડ કરવાની, સારી રીતે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આપણે અંદર ગરમ પાણી એડ કરવાનું છે. ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરીએ, ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો હસેકું ગરમ પાણી એડ કરવાનું. 1 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. રસા પ્રમાણે પાણી એડ કરવાનું અને શાકને ઉકળવા દેવાનું. શાક ઉકળે ત્યારબાદ હલાવવાનું અને પછી ઢાંકણ બંધ કરી દેવાનું. તો ઢાંકણ બંધ કર્યા પછી વિસલ કરી લેવાની. તો 2 વિસલ ફાસ્ટ આંચે અને 1 વિસલ ધીમી આંચે, એમ કરીને 3 વિસલ કરી લઈશું. તો જો 3 વિસલ પછી આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે ને ઉપર તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું. અને જો તમારે એકદમ 1/4 ચમચી જેટલી ખાંડ એડ કરવી હોય અંદર તો પણ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લઈશું અને સર્વ કરી લઈશું. તો જો બટાકો અંદર તમે જોઈ શકો છો, આ રીતે ચેક કરી લેવાનો, બટાકો પણ સરસ બફાઈ ગયો છે. તો અહીંયા શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે શાકને સર્વ કરી લઈશું. તો આ શાકને રાઈસ સાથે અથવા તો રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો એકદમ ટેસ્ટી આ રીતે શાક તમે પણ જરૂરથી બનાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.